પણ થશે. જો કે બેનું પગેરું હજુ શોધવામાં આવી રહ્યું છે. શું વધુ અપડેટ?
જુઓ અમિતા, ખાસ કરીને છેલ્લા ઘણા સમયથી તરલ ભટ્ટ જે છે સસ્પેન્ડ ચાલી રહ્યા છે અને ખાસ Junagadh તોડકાંડની અંદર આ વિવાદિત પીઆઈનું નામ સામે આવ્યું અને તેને લઈને છેલ્લા ઘણા સમયથી જે એજન્સીઓ છે, ખાસ એટીએસ છે, તેના દ્વારા તપાસ હાથ ધરવામાં આવી રહી હતી. છેલ્લા ઘણા સમયથી તે આરોપી ફરાર હતો અને ખાસ કરીને વાત એટલા માટે છે કે તમિલનાડુનો જે કાર્તિક ભંડેરી છે જેને આ સમગ્ર કેસની ફરિયાદ કરી હતી. છેલ્લા ઘણા સમયથી આ પ્રમાણેની જે ઘટનાક્રમોને આ તરલ ભટ્ટ અને તેની ટોળકી છે તે અંજામ આપી રહી હતી. છેલ્લા ઘણા સમયથી આ ટોળકી છે તે ફરાર હતી. તરલ ભટ્ટની હાલ એટીએસ દ્વારા ધરપકડ કરી લેવામાં આવી છે. આખરે તરલ ભટ્ટના આગળ કોણ અન્ય મોટા અધિકારીઓની સંડોવણી સામે છે તે એક સૌથી મોટો સવાલ છે. તેને લઈને પણ એટીએસ તલસ્પર્શી પૂછપરછ કરશે. અન્ય બે આરોપીઓ છે તેને પણ એટીએસે દબોચી લીધા છે. છેલ્લા ઘણા સમયથી એટીએસ આ તમામ આરોપીઓની ભાળ મેળવવા માટે જે કવાયત છે તે તેજ કરી દીધી હતી. ગઈકાલે પણ અમદાવાદ અને ગાંધીનગર સ્થિત તેના તરલ ભટ્ટના જે નિવાસસ્થાનો છે તે નિવાસસ્થાનો પર એટીએસે પણ દરોડા પાડ્યા હતા. પરિવાર સાથેની પણ પૂછપરછો તેને કરી હતી, પરંતુ ક્યાંક પરિવારે પણ પૂછપરછની અંદર સહકાર ન આપ્યો હોય તેવી પ્રાથમિક વિગતો સામે આવી હતી. જોકે હાલ એટીએસને તરલ ભટ્ટ છે તેની ધરપકડ કરી લીધી છે. અન્ય બે આરોપીઓ છે તેને પણ દબોચી લેવા માટેની કવાયત એટીએસ દ્વારા હાથ ધરી લેવામાં આવી છે. મહત્વની વાત એટલા માટે છે કે રાજ્ય આખાઈની અંદર પોલીસની જે છબી છે તે છબી ખરડાય તે પ્રમાણેનો ઘટનાક્રમ તરલ ભટ્ટે સર્જ્યો છે. એટલે આખરે આ તરલ ભટ્ટને કોને મોટી પાંખો આપી અને આટલા મોટા આકાશમાં આ તરલ ભટ્ટ ઉડ્યો એ સૌથી એક મોટો સવાલ છે. એટલે આ આગળ તરલ ભટ્ટની ઉપર કયા એવા અધિકારીઓ હતા જેની સંડોવણી આ સમગ્ર કેસની અંદર હશે અને આ તમામ બાબતોને લઈને પણ એટીએસ જે છે તે પૂછપરછ કરશે. ગઈકાલે પણ 1 ફેબ્રુઆરીના દિવસે તરલ ભટ્ટે Junagadhની સેશન્સ કોર્ટની અંદર આગોતરા જામીન માંગ્યા હતા. હાલના તબક્કાની અંદર પુરાવાઓના નાશ કર્યા છે કે કેમ તેને લઈને પણ એટીએસ પૂછપરછ કરશે, કારણ કે છેલ્લા ઘણા સમયથી ફરિયાદ દાખલ થઈ ત્યારથી છેલ્લા 7-1 દિવસથી આ આરોપી છે તે ફરાર હતો. ગુજરાતના અલગ અલગ વિસ્તારોની અંદર તે ફરતો રહ્યો, મોબાઈલ નેટવર્ક પણ બંધ રાખ્યું હતું, એટલે એટીએસને થોડી ઘણી અગવડો પડી, પરંતુ આખરે એટીએસે તેને ધરપકડ કરી લીધી છે. હાલ એટીએસ જે છે તે તેની પૂછપરછ શરૂ કરી દીધી છે. જો કે તેની અંદર અનેક મોટા નામ સામે આવે તેવી પણ પ્રબળ શક્યતાઓ હાલ સેવાઈ રહી છે. અમિતા,
કલ્પના, આપે જે જણાવ્યું કે લગભગ આટલા આટલા દિવસ બાદ આખરે એટીએસને તરલ ભટ્ટનું પગેરું મળ્યું, આ કેવી રીતે મળ્યું હતું અને આ આખું ઓપરેશન કેવી રીતે પાર પાડવામાં આવ્યું તેને લઈને કોઈ વિગતો સામે આવી છે? કેવી રીતે ધરપકડ કરાઈ?
જુઓ, ચોક્કસથી અમિતા, છેલ્લા ઘણા સમયથી તરલ ભટ્ટ છે એ સાયબરનો એક્સપર્ટ હોવાની જે વાત કરતો હતો, એટલે ચોક્કસથી તે પોલીસથી કેવી રીતે બચવું, પોલીસને કેવી રીતે થાપ આપવી તે ખૂબ જાણતો હતો, જાણકાર છે. એટલે ચોક્કસથી તેને પુરાવાઓના નાશ કરવા માટે પણ આ ક્યાંક કાવતરું પોતે રચ્યું હોય અને પછી ખાસ કરીને જે સ્થિતિ છે એ સર્જાઈ કે ગઈકાલે એટીએસે તેના નિવાસસ્થાન પર દરોડા પાડ્યા, પરિવારની પૂછપરછ કરી અને ક્યાંક આ તમામ બાબતોની વચ્ચે આ તરલ ભટ્ટ ભીસમાં આવ્યો.
અને તેની ધરપકડ જે છે તે એટીએસને તેની ભાડ મળી. હ્યુમન સર્વેલન્સના આધારે ક્યાંક એટીએસે આ તરલ ભટ્ટની ધરપકડ કરી હોય તેવી હાલ પ્રાથમિક તબક્કે વિગતો સામે આવી રહી છે. જો કે હજુ પણ પૂછપરછની અંદર સમગ્ર એટીએસ કેવી રીતે કામ કરે છે, ઉપરાંત કેટલા દિવસના તેને રિમાન્ડ આપવામાં આવે છે તે પર સૌ કોઈની નજર છે, કારણ કે અનેક મોટા મુદ્દાઓ, અનેક મોટી ઘટસ્ફોટ આ સમગ્ર કેસની અંદર થાય તેવી પ્રબળ શક્યતાઓ છે. કારણ કે છેલ્લા ઘણા સમયથી તરલ ભટ્ટ અને તેની આ ટોળકી હતી તે આ પ્રમાણેના તોડકાંડ કરતી હતી. તોડકાંડનો આંકડો ક્યાંક અબજોમાં જાય તેવું પણ સૂત્રો કહી રહ્યા છે. એટલે છેલ્લા કેટલા સમયથી આ તરલ ભટ્ટ અને તેની આ ટોળકી આ સમગ્ર કાંડ જે છે તે કરી રહી હતી, કેવા કાવતરા કરી રહી હતી, તેને લઈને પણ એટીએસ છે તે તપાસ હાલ કરી રહી છે.
જી જી કલ્પના, આપ જોડાયેલા રહેજો અમારી સાથે.
જી.
એસોસિએટ એડિટર દીક્ષિત ઠકરાર જોડાયા છે, તેમની સાથે પણ વાત કરીએ. દીક્ષિત, આ જૂનાગઢના તોડકાંડનો મુખ્ય આરોપી તરલ ભટ્ટ, તેની ધરપકડ તો થઈ, પણ હવે સવાલ એ છે કે જૂનાગઢનો તોડકાંડ હોય કે પછી સટ્ટાકાંડ હોય, મોટું એક ઓર્ગેનાઇઝ ક્રાઇમ નેટવર્ક ચલાવી રહ્યો હોય તેવી પણ માહિતી છે, તો શું મોટા ઘટસ્ફોટ થઈ શકે છે?
અમિતા, જ્યારથી આ કેસની તપાસ એટીએસને સોંપાઈ ત્યારથી ગંભીરતા તમામ લોકોને હતી કે આ તરલ ભટ્ટ કોઈ નાનો અમથો માથો ન હતું, પરંતુ તેમને કરોડોમાં તોડ કર્યા છે. કલ્પીને કહ્યું છે કે તેનો આંકડો અબજો પણ પહોંચી શકે, કારણ કે 335 જેટલા એકાઉન્ટ છે તે ફ્રીઝ કરી દીધા હતા અને આ તમામ એકાઉન્ટ ગેરકાયદેસર રીતે બેંકોને પણ ગેરમાર્ગે દોરવામાં આવી હતી. તો સાથે સાથે રહેલા અધિકારીઓને પણ આ ટોળકીમાં કોણ કોણ સામેલ હતું તે સૌથી મોટો સવાલ છે, કારણ કે અત્યારે તો એક એએસઆઈ અને બે પીઆઈ ઉપર ફરિયાદ નોંધાઈ ગઈ છે. એમાંથી ધીરે ધીરે ધરપકડનો દોર પણ શરૂ થયો અને તરલ ભટ્ટને પણ હાજર થવા મજબૂર થવું પડ્યું અથવા તો પોલીસે તેની ધરપકડ કરી. પરંતુ હવે શું તો કે હવે આમાં કોણ માથાઓ સામેલ હતા? Junagadhમાં પણ કેટલાય ઉચ્ચ પોલીસ અધિકારીઓ છે, જુનાગઢ એસપી છે, રેન્જ આઈજી હતો નિલેશ જાજડીએ એફઆઈઆર દાખલ કરાવી, પરંતુ એટીએસ નો પડકારી છે કે હવે ક્યાં સુધી તપાસ પહોંચાડવી? કારણ કે જે રીતે એફઆઈઆરમાં ઉલ્લેખ છે તે એફઆઈઆરમાં એવું પણ લખેલું છે કે જો ગાંધીનગર કે અમદાવાદ તમે સીઆઈડી ક્રાઇમ જશો તો ત્યાં 70 થી 80% રકમ આપવી પડશે. તો શું ગાંધીનગર અથવા તો અમદાવાદના કોઈ મોટા અધિકારીઓ આ કેસમાં સામેલ હતા કે નહીં? આ સમગ્ર મામલે હવે તપાસ છે તેનો ઘમઘમાટ શરૂ થયો છે અને સૌથી મોટી પોલીસ માટે પણ એક સારા સમાચાર છે કે તરલ ભટ્ટની ધરપકડ છે તે થઈ ગઈ છે. ત્યારે હવે તરલ ભટ્ટ આ સમગ્ર રાજ ખોલે છે કે નહીં તેના પર સૌની નજર છે.
જી દીક્ષિત, આભાર આપનો જોડાવા બદલ. કલ્પિન, આપનો પણ આભાર જે જાણકારી આપી તે બદલ. તો અમદાવાદ એટીએસે હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે તરલ ભટ્ટને પકડી પાડ્યો છે તેવી માહિતી હાલ પ્રાપ્ત થઈ છે, પણ સૌની નજર એના પર છે, કારણ કે તેની પૂછપરછમાં મોટા ઘટસ્ફોટ થઈ શકે છે.